સુરતના ભરથાણામાં કરિયાણાની દુકાનની આડમાં ગાંજો વેચતો શખ્સ ઝડપાયો. નશાના કાળા કારોબારનો મુખ્ય સૂત્રધારને પકડવા અલથાણ પોલીસે ચક્રો ગતિમાન કર્યા. સુરત શહેરના અલથાણ પોલીસ મથકની ટીમે બાતમીના આધારે ભરથાણા વિસ્તારમાં દરોડો પાડી ને નશીલા પદાર્થોના વેચાણના નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. પોલીસની માહિતી મળી હતી કે એક શખ્સ કરિયાણાની દુકાનમાં આડમાં પ્રતિબંધિત માદક પદાર્થોનું વેચાણ કરી રહ્યો છે. આ ચોક્કસ માહિતીને આધારે પોલીસે છાપો મારીને આરોપીની અટકાયત કરી છે. તપાસ દરમિયાન આરોપી પાસેથી 460.9 ગ્રામ પ્રતિબંધિત ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો, જેને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી જપ્ત કર્યો છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. આરોપી ગ્રાહકોની નજરમાં ન આવે તે રીતે કરિયાણાના વેપારને બહાને માદક પદાર્થોનો છૂટક કારોબાર કરતો હતો. તે ગાંજાની નાની નાની પડીકીઓ બનાવી ગ્રાહકોને ગુપ્ત રીતે વેચતો હોવાનું ખુલ્યું છે. પકડાયેલા શખ્સે કબૂલાત કરી છે કે તેણે આ નશીલા પદાર્થનો જથ્થો પાંડેસરા પુલ બ્રિજ પાસેથી એક અજાણ્યા ઈસમ પાસેથી ખરીદ્યો હતો. સામાન્ય જનતા વચ્ચે રહીને નશાના વેપારની આ પદ્ધતિથી પોલીસ પણ સાબદી બની છે. અલથાણ પોલીસે આ મામલે Narcotics Drugs and Psychotropic Substance Act NDPS હેઠળ ગુનો નોંધી આરોપીની સઘન પૂછપરછ હાથ ધરી છે. પોલીસે હવે એ દિશામાં તપાસ કરી રહી છે કે આ રેકેટમાં અન્ય કેટલા લોકો સામેલ છે અને પાંડેસરા પાસેથી નશીલો પદાર્થ પૂરો પાડનાર મુખ્ય સૂત્રધાર કોણ છે. સુરત શહેરમાં યુવા પેઢીને નશાની ગર્તામાં ધકેલવાતા આવા તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે અને આગામી દિવસોમાં વધુ ધરપકડો થવાની શક્યતા સેવાઈ રહી છે.
અત્રેના સર્વેલન્સ પીએસઆઈ એનડી પરમાર નાઓને એક માહિતી મળેલ કે ભરથાણા ગામની અંદર સત્યસાઈ સ્કૂલની પાસે એક પૂનમચંદ બહેરા નામનો માણસ જે છે એ પોતાના કબજામાં પાસ પરમિટ વગર જે છે ગાંજો રાખેલ છે ને એનું વેચાણ કરી રહ્યો હોય, જે બાબતે જે છે સરકારી પંચો સાથે જઈને રેડ કરતા ત્યાંથી જે આરોપી જે છે પૂનમ બહેરાનાઓ પાસેથી 460 ગ્રામ જેટલો જે છે ગાંજો મળી આવેલ, જેથી તેમની વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ કલમ 8, 20 અને 29 મુજબ જે છે કાર્યવાહી કરેલ છે.
સાહેબ, કે વ્યક્તિ કેટલા સમયથી આ ધંધો કરતો હતો અને કોને કોને વેચતો હતો, કઈ જગ્યાએ?
આ બાબતે એનું ઇન્ટ્રોગેશન કરતાં પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાવેલ છે કે ભાઈ, જે મારા જેને હું ઓળખું છું એવા કસ્ટમરોને હું પોતે જે છે નાની નાની પેકેટ જે છે બનાવીને આપું છું. અને આની અગાઉ પણ જે છે આરોપી વિરુદ્ધ અલથાણ પોલીસ સ્ટેશનમાં એક એનડીપીએસનો ગુનો નોંધાયેલ છે. આ ઉપરાંત ડુમસની અંદર પણ એક એનડીપીએસનો ગુનો નોંધાયેલ, જેમાં જે છે સપ્લાયર તરીકે આ વ્યક્તિનું નામ ખુલેલું છે.
સાહેબ, ક્યાંથી લાવ્યો હતો એવું કંઈક?
હાલ જે છે પોતે એવું જણાવે છે કે પાંડેસરા બ્રિજ નીચેથી એક ઈસમ પાસેથી હું લાવેલો છું, જેનું નામ ઠામ મને ખબર નથી, પણ જો એને મને દેખાડવામાં આવે તો ઓળખી શકું છું. જેથી જે છે એની આગળની રિમાન્ડ લઈને એને શોધવાની પ્રક્રિયા ચાલુ છે.
સાહેબ, વિદ્યાર્થીઓને કંઈ ટાર્ગેટ કરતો હોય વેચવા માટે એવું કંઈ?
હાલ જે છે એવું વિદ્યાર્થીઓને જ આપતો તો એવું કોઈ એને પોતે નિવેદનમાં નથી જણાવ્યું, પણ જેના સિલેક્ટેડ કસ્ટમર હોય કે જે એની પાસે લેવા આવતા હોય એ વ્યક્તિને ખરાઈ કરીને આપતા હોવાનું પોતે જે છે જણાવેલ છે હાલ સુધી.